અવિરત વરસાદથી 55 ડેમ હાઈ એલર્ટ પર. રાજ્યમાં વરસાદ પડતા નવા નીરની આવક થઈ છે. સામે આવેલા આંકડા અનુસાર રાજ્યના 206 જળાશયોમાં 50 જળસંગ્રહ થયો છે, જેમાંથી 47 ડેમ 100% ભરાઈ ગયા છે, તો 29 ડેમ એવા છે જે 70%થી વધુ ભરાઈ ગયા છે. આ ઉપરાંત રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ 55% ભરાયો છે. આ સિવાય રાજ્યમાં 55% ડેમ હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે, જ્યારે 10 ડેમને એલર્ટ પર રાખવામાં આવ્યા છે, તો 11 ડેમ વોર્નિંગ પર મુકાયા છે. સીએમએ સ્વસહાય જૂથોની બહેનો સાથે સંવાદ કર્યો. ગાંધીનગરમાં સખી સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સીએમએ સ્વસહાય જૂથોની બહેનો સાથે સંવાદ કર્યો હતો. સીએમએ કહ્યું કે સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસથી રાજ્યનો વિકાસ કરવાનો છે. તમે જે પ્રોડક્ટ બનાવો તેને વેચવાનો પ્રયાસ કરો. શરૂઆતમાં નફો વધારે થાય તેવી આશા ન રાખો, પણ પહેલા લોકોનો વિશ્વાસ કેળવો અને માઉથ ટુ માઉથ માર્કેટિંગ સૌથી અસરદાર છે. વરસાદને લઈને અંબાલાલ પટેલની આગાહી. વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમણે કહ્યું કે આગામી 2 ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આશ્લેષા નક્ષત્રમાં સૂર્ય આવશે એટલે વરસાદ યથાવત રહેશે. તેમણે વધુમાં કહ્યું કે 3 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની શક્યતા છે. આ ઉપરાંત 6 અને 7 ઓગસ્ટે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ આવી શકે છે. ઓગસ્ટમાં ગુજરાતમાં વરસાદી ઝાપટા આવી શકે. ચાંદીપુરાના કુલ કેસ 137 અને મૃત્યુઆંક 56. ચાંદીપુરા વાયરસના અત્યાર સુધી નોંધાયેલા કેસ: પંચમહાલ 15, અમદાવાદ 14, સાબરકાંઠા 12, મહેસાણા 8, અરવલ્લી, ખેડા, રાજકોટ અને વડોદરામાં 7 7, ગાંધીનગર, જામનગર અને બનાસકાંઠામાં 6 6, સુરેન્દ્રનગર અને મોરબીમાં 5 5, રાજકોટ અને કચ્છમાં 4 4, ગાંધીનગર, દાહોદ અને ભરૂચમાં 3 3, મહીસાગર, છોટા ઉદેપુર, નર્મદા, વડોદરા અને સુરતમાં 2 2, ભાવનગર, દ્વારકા, જામનગર, પોરબંદર અને પાટણમાં 1 1 શંકાસ્પદ કેસ નોંધાયો છે. અંબાજી સજ્જડ બંધ, અસામાજિક તત્વોનો વિરોધ. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી સજ્જડ બંધ છે. અંબાજીમાં સતત વધી રહેલા અસામાજિક તત્વોના ત્રાસ અને હુમલાની ઘટનાઓના વિરોધમાં વેપારીઓ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જે સંપૂર્ણ સફળ રહ્યું છે. ગઈકાલે પોલીસ સાથેની મિટિંગમાં પોલીસના આશ્વાસન બાદ દુકાન ખોલવાનું નક્કી કરાયું હતું. જો કે બાદમાં રાત્રે ફરી વેપારીઓએ એક થઈને બંધ પાળવાનું નક્કી કર્યું હતું.
શાકભાજીના ભાવમાં ધરખમ ઘટાડો. રાજ્યમાં વરસાદી માહોલ છે ત્યારે શાકભાજીની આવક પણ વધી છે. વરસાદના કારણે શાકભાજી બગડે એ પહેલા શાકમાર્કેટમાં ખેડૂતો ઠાલવી રહ્યા છે, જેને પગલે ભાવમાં 50%નો ઘટાડો નોંધાયો છે. શાકમાર્કેટમાં મોટાભાગના શાકભાજી 60થી 70 રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યા છે, જે 15 દિવસ અગાઉ શાકભાજીના ભાવ 120થી 140 હતા. જો કે કંકોડા મધ્યમ અને ગરીબ વર્ગ માટે સપના સમાન છે કે તેનો ભાવ પ્રતિ કિલો રૂપિયા 200 છે. અમદાવાદમાં ગણેશજીની મૂર્તિને લઈ જાહેરનામું. 7 સપ્ટેમ્બરના રોજ ગણપતિ બાપ્પાનો તહેવાર શરૂ થઈ રહ્યો છે, જેને લઈને અમદાવાદ શહેર પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. તે મુજબ શહેરમાં ગણેશજીની માટીની મૂર્તિ 9 ફૂટથી ઊંચી નહીં બનાવી શકાશે, તો પીઓપીથી બનાવેલ ગણેશજીની મૂર્તિની ઊંચાઈ 5 ફૂટ હોવી જોઈએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનેલ કૃત્રિમ કુંડમાં અથવા તળાવોમાં મૂર્તિનું વિસર્જન કરવાનું રહેશે. ફોરેસ્ટ ગાર્ડની ભરતી પર મોટું અપડેટ. ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈ ઉમેદવારો માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. ફોરેસ્ટ ગાર્ડની 823 જગ્યાઓની ભરતી મામલે વન વિભાગની માંગણી અનુસાર શારીરિક ક્ષમતા કસોટી માટે લાયકાત ધરાવતા 8 ગણા ઉમેદવારોની યાદી જાહેર થઈ હતી. જો કે સરકારે ઉમેદવારોના હિતમાં નિર્ણય લઈ આ યાદીનો રેશિયો 25 ગણો કરશે અને યાદી ફરીથી જાહેર કરશે. એક સપ્તાહમાં ફરીથી યાદી જાહેર થઈ શકે છે. જો આમ થયું તો ઘણા જ ઉમેદવારોને તેનો લાભ મળી શકે છે. નકલી આયુષ્યમાન કાર્ડ મામલે ઈડીની મોટી કાર્યવાહી. નકલી આયુષ્માન કાર્ડ બનાવીને દર્દીઓની સારવારના નામે સરકાર પાસેથી પૈસા વસૂલવાના મામલે ઈડી તપાસ કરી રહી છે. આ કેસમાં ઈડીએ દિલ્હી, ચંદીગઢ, પંજાબ અને હિમાચલ પ્રદેશમાં 19 સ્થળો પર દરોડા પાડ્યા છે. ઈડીના સૂત્રોના જણાવ્યા અનુસાર આ કેસમાં ઘણા મોટા લોકોના નામ પણ સામે આવ્યા છે. નકલી કાર્ડથી નકલી બિલ બને છે, જેની મદદથી સરકાર પાસેથી પૈસા લેવામાં આવે છે. ભૂસ્ખલનમાં મૃત્યુઆંક 175 પર પહોંચ્યો. કેરળના વાયનાડમાં ભારે વરસાદને કારણે થયેલા ભૂસ્ખલનમાં મૃત્યુઆંક 175 પર પહોંચી ગયો છે, જ્યારે 220થી વધુ લોકો હજુ પણ લાપતા છે. Army, air force, NDRF, SDRF, police અને ડોગ સ્ક્વોડ દ્વારા લોકોને બચાવવામાં લાગ્યા છે. હવામાન વિભાગે પણ વાયનાડમાં ભારે વરસાદની ચેતવણી જારી કરી છે, જેના કારણે બચાવ કામગીરીમાં મુશ્કેલી આવી શકે છે. ઇઝરાયેલની મોટી કાર્યવાહી, ઈરાનમાં હમાસના ચીફ ઠાર. હમાસના રાજકીય વડા ઇસ્માઇલ હાનિયાની હત્યા કરવામાં આવી છે. ઈરાનના તેહરાનમાં તેમના ઘર પર બ્લાસ્ટ કરવામાં આવ્યો હતો, જેમાં હમાસના વડા ઇસ્માઇલ હાનિયા અને તેમના એક બોડીગાર્ડનું મોત થયું હતું. કહેવાની જરૂર નથી કે આ કારનામું ઇઝરાયેલનું છે. ઇઝરાયેલે 24 કલાકમાં તેના બે દુશ્મનોને મોતને ઘાટ ઉતાર્યા છે. ગઈકાલે ઇઝરાયેલે લેબનાનમાં હિઝબુલ્લાના કમાન્ડરને માર્યો છે.
3 વર્ષમાં 131 ટ્રેન એક્સિડન્ટ, છેલ્લા 14 દિવસમાં 8. આરટીઆઈ દ્વારા રેલવે દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર 7 જુલાઈ 2021થી 17 જૂન 2024 સુધીમાં દેશમાં 131 ટ્રેન અકસ્માતો થયા છે, જેમાં 92 ટ્રેન પાટા પરથી ઉતરી જવાની ઘટના બની છે, જેમાં 64 પેસેન્જર ટ્રેન અને 28 માલગાડીનો સમાવેશ થાય છે. તો આ તરફ છેલ્લા 14 દિવસમાં 8 વખત ટ્રેન પાટા પરથી ઉતરી છે. ઉપરાંત છેલ્લા 6 અઠવાડિયાની વાત કરીએ તો ટ્રેન અકસ્માતમાં 17 લોકોના મોત થયા છે. કેરળ સરકારને ચેતવણી આપી હતી, તેમણે ધ્યાન ના દીધું. રાજ્યસભામાં વાયનાડ દુર્ઘટના પર અમિત શાહે કહ્યું, કેરળને 23મી જુલાઈએ જ ચેતવણી આપવામાં આવી હતી. અમે 23મીએ એનડીઆરએફની 9 ટીમો કેરળ મોકલી હતી, પરંતુ કેરળ સરકારે ધ્યાન ના આપ્યું. ઘણા રાજ્યો વરસાદ અને વાવાઝોડા સંબંધી ચેતવણીને ગંભીરતાથી લે છે. ગુજરાતમાં આ કારણે એક પશુનું પણ મોત નથી થયું. વિપક્ષ પર કટાક્ષ કરતા કહ્યું કે તેઓ વિદેશની જ વેબસાઇટો જુએ છે. કોંગ્રેસ દેશમાં હિંસા ભડકાવવા માગે છે. લોકસભામાં હોબાળા વચ્ચે સંસદીય મંત્રી કિરણ રિજિજુએ કોંગ્રેસ પર આજે આકરા પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે કોંગ્રેસ પાર્ટી અને રાહુલ ગાંધી આખો દિવસ જાતિવાદ કરે છે, પરંતુ જો કોઈ તેમની જાતિ વિશે પૂછે તો હોબાળો કરે છે. કોંગ્રેસે હંમેશા દેશને તોડવાનું કામ કર્યું છે. કોંગ્રેસે સેનાનું મનોબળ તોડ્યું છે. કોંગ્રેસ દેશમાં હિંસા અને અરાજકતા ભડકાવવાનો પ્રયાસ કરી રહી છે. માઇક્રોસોફ્ટની સર્વિસમાં ફરી ખરાબી. માઇક્રોસોફ્ટની ઓફિસ અને ક્લાઉડ સર્વિસમાં ફરી ખરાબી આવી છે. લાખો યુઝર્સ પરેશાન થઈ રહ્યા છે. કંપનીએ કહ્યું, અમે વૈશ્વિક સ્તરે માઇક્રોસોફ્ટ સેવાઓ સાથે જોડતી સમસ્યાઓની તપાસ કરી રહ્યા છીએ. અમે વૈશ્વિક સ્તરે માઇક્રોસોફ્ટ સેવાઓ સાથે જોડતી સમસ્યાઓની તપાસ કરી રહ્યા છીએ. કંપનીએ તેની એઝ્યુર ક્લાઉડ સેવાઓની એક્સેસને મોનિટર કરવા માટે રચાયેલ વેબસાઇટ પરના અપડેટમાં લખ્યું છે.